શ્રી કૃષ્ણના જન્મોત્સવ જન્માષ્ટમીની વિશ્વભરના હિન્દુઓ ધામધૂમપૂર્વક ઉજવણી કરે છે. ધર્મ અને સંસ્કૃતિના સમન્વય સમાન આ પર્વને રંગીલા રાજકોટવાસીઓ પણ ભારે ઉત્સવ સાથે ઉજવે છે. ત્યારે રાજકોટ શહેરના યુનિવર્સિટી રોડ પર આવેલ જય દ્વારકાધીશ હોટલ ગ્રુપ દ્વારા જન્માષ્ટમી પર્વે અનોખી ઉજવણીનું ત્રિદિવસીય આયોજન કરવામાં આવ્યું છે. દ્વારકાધીશ મંદિરની આબેહૂબ પ્રતિકૃતિ બનાવીને તેમાં દ્વારકાધીશની પ્રતિમા પધરાવવામાં આવશે અને આ આયોજનમાં ઇન્દ્રભારતી બાપુ અને દ્વારકાધીશ મંદિરના પૂજારી દ્વારા ભવ્ય મહાઆરતી પણ કરવામાં આવશે. અબતક મીડિયાની મુલાકાતે આવેલા આયોજકોએ સમગ્ર માહિતી આપી હતી.
આયોજક જય દ્વારકાધીશ હોટલ ગ્રુપ રાજકોટ. આગામી તારીખ ચૌદ, પંદર અને સોળ ત્રણ દિવસમાં જન્માષ્ટમીનું આયોજન રાખેલું છે. ચૌદ તારીખે એટલે કે સાંજે છ વાગે આપણે એક આબેહૂબ દ્વારકાધીશનું આખું મંદિર બનાવી રહ્યા છીએ. મંદિર ખુલ્લું મૂકવા ખાસ જુનાગઢથી ઇન્દ્રભારતી બાપુ મંદિર ખુલ્લું મૂકવા આવી રહ્યા છે સાંજે છ વાગે તારીખ ચૌદના રોજ. ચૌદ, પંદર અને સોળ ભવ્ય મહાઆરતી સાંજે સાડા સાત વાગે રાખેલી છે અને આરતી કરવા ખાસ દ્વારકાના પૂજારી અહીં આરતી કરવા પધારે છે. સાંજે નવ વાગે સોળ તારીખે જન્માષ્ટમીના દિવસે ભવ્ય દાંડિયા રાસનું આયોજન છે. સાત રાત્રે બાર વાગે દહીંહાંડી ઉત્સવ રાખેલો છે. તો તમામ રાજકોટની જનતાને જય દ્વારકાધીશ હોટલ ગ્રુપ પરિવાર તરફથી જાહેર આમંત્રણ છે. બધા ખાસ પધારજો, આરતીનો લાભ લેજો અને દર્શનનો પણ લાભ લેજો. જય દ્વારકાધીશ.